એ રૂપિયા ઢીલા છે.
35, 35, 40, 41, 42, 43, 44, 45, 56, 52, 53, 54, 56 રૂપિયા, 55, 56 રૂપિયા, 57, 58, 59, 60, 61, 61 રૂપિયા, 62, 63, 64, 65, 66, 67, 68, 69, 70, 71, 72, 73, 75, 75 રૂપિયા, 75, 76,
40. ના ના, લે.
સાગરભાઈ પૂછીને લખતું જાઓ.
77, 78, 79, 80, 81, 82, 83, 84, 84 રૂપિયા, 1684 કનૈયા, 1600 રૂપિયા, 1600, 1600 રૂપિયા,
હવે આપી દે. હા, અલગ અલગ.
1550 રાખો ને ભાઈ.
1600 રૂપિયા, 1600, 1600 રૂપિયા, એક રૂપિયો, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 9 રૂપિયા, 1609, 1609 રૂપિયા ઇલિયાસ.
કાકા થઈ ગયા, એક કરો, એક કરો.
એ ના ના ના, હાલે રોટલો.
1626 રૂપિયા, 26 રૂપિયા,
ઓલા કરતા ઢીલું છે.
કેટલા છે?
26, 26 છે.
હા, 27 કરો.
25, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 47, 49, 40, 40, 41, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 58, 59, 60, 61, 61 રૂપિયા, 65, 63, 64, 65, 66, 67, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 79 રૂપિયા, 1679.
62. લખી નાખી.
31, 31 રૂપિયા, 32, 33, 34, 35, 40, 41, 42, 43, 44, 50, 51, 52, 53, 54, 55, 57, 58, 9, 60, 61, 62, 63, 64, 65, 66, 67, 70, 71, 72, 73, 73 રૂપિયા, 1674, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 83, 83 રૂપિયા, 1683 રામ ટ્રેડર.
12માં 6. 14માં 11, 13, 14માં 11.
1900, 1900 રૂપિયા, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 20 રૂપિયા, 19, 20, 1920 રૂપિયા સદભાવ. 1550 રૂપિયા,
1500 રાખો ને સાહેબ.
1550, 50 રૂપિયા, 1550, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 66, 77, 79, 70, 71, 71 રૂપિયા, 71, 1571 રૂપિયા.
1500 રાખો.
17માં 13.
31, 32, 33, 34, 45, 40, 41, 42, 43, 44, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 9, 60, 1660, 61, 62, 63, 64, 65, 66, 77, 78, 79, 70, 71, 74, 78, 79, 80, 80, 1680 રૂપિયા, 81, 82, 83, 84, 85, 86, 88, 88, 88, 89, 90, 91, 91 રૂપિયા, 1691, 1800 રૂપિયા, 1800, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 70, 75, 75, 90, 90, 91, 92, 92 રૂપિયા, 1892,
81. 89. લખી લો.
નાખો એકાદો.
93, 93 રૂપિયા, 1893 સદભાવના.
આપો દાદા. આને ત્રણ ગણો કરો.
1893, 1893 રૂપિયા, 94, 95, 96, 97, 98, 99, 1901, 1901 રૂપિયા, 1901, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 14 રૂપિયા, 1914 સદભાવના.
નોટ વગરનો. 95.
1625 રૂપિયા, 1625, 25 રૂપિયા, 26, 27, 29, 31, 32, 33, 44, 45, 40, 41, 51, 52, 53, 54, 55, 56, 56, 56 રૂપિયા, 56, 57, 58, 59, 60, 61, 61 રૂપિયા, 1661.
પાકા કરો.
1511, 11 રૂપિયા, 12, 13, 14, 15, 16, 17, 19, 21, 22, 23, 24, 25, 46, 43, 44, 45, 46, 51, 52, 53, 54, 54 રૂપિયા, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 66, 67, 68, 69, 70, 71, 72, 73 રૂપિયા, 1573, 1573.
મારે 21 1 લાખ છે 44 1 56.
ભાઈ ભાઈ સાઈડમાં આવ્યો દાદ ભાઈ.
50 રૂપિયા, 50, 50, 51, 52, 53, 54, 56, 57, 58, 59, 60, 60, 61, 62, 63, 74, 65, 66, 70, 71, 71 રૂપિયા, 72, 73, 74, 75, 76, 78 રૂપિયા, 78, 78 રૂપિયા, 1678. કનૈયા.
શેડ નો તૂટી જાય.
11 રૂપિયા, 11, 12, 13, 14, 15, 16, 17, 22, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 55, 51, 52, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 64 રૂપિયા, 64, 65, 66, 67, 68, 69, 70, 71, 71 રૂપિયા, 471, 71 રૂપિયા, 71, 72, 73, 74, 75, 75 રૂપિયા, યાત્રિક.
હાલો મેથી.
900 રૂપિયા, 900, 900 રૂપિયા, 900 રૂપિયા, 900 રૂપિયા, 9, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 56, 62, રૂપિયા, 962, 63, 64, 65, 70, 71, 81, 92, 91, 92, 93, 99, 99, 1001, 2, 3, 4, 5, 6, 7, 1040, 40, 60, 1060.
આના 40, આના 60,
હવે બોલ એકવાર, 60, 70, 1070 રૂપિયા, 70 રૂપિયા, 71, 80, 80, 1080 રૂપિયા, 80, 81, 81 રૂપિયા.
આના 70 લ્યો. કાલાવડ. આના 80 લ્યો ને
શિવાજી કોઓપરેશન.
પૈસા નો બે દી નો આપતા એમ કયો. અરે 15 દી નો દેતા.
1621 રૂપિયા, 21, 21, 40, 40, 40,
અમને સારું તો
50 કરો ને, ઘરનું છે.
1800 કરી નાખો, 1800 કરી નાખો, 1800.
હાલો 50 કરો, 50.
ત્યાં તો વાત છે.
એક જ કરો.
61, 62, 62,
બસ કરો. નહીં.
ના નહીં, આના લેવા છે.
1662, 62, 63, 64, 65, 66, 67, 68, 70, 70 રૂપિયા, 1670,
એ ભાઈ ને
ને હિરેન
1670, 71, 71 રૂપિયા, 71, 72, 73, 74, 75, 75 રૂપિયા, 1675, 76, 76, 76
વ્યૂ નહીં જાય ભાઈ, નુકસાન નહીં જાય, મારી પાસે લઈ લે. 75. એટલે લાખની નુકસાન નહીં જાય તો
બરોબર.
રૂપિયા. તમારે નથી.
નાખે બધા.
76 રૂપિયા, 76 રૂપિયા કનૈયા.
નાખો નાખો કાકા નાખો ને.
32માં હાલે.
21, 22, 23, 24, 25, 26, 26 રૂપિયા, 1926, 1926 રૂપિયા, 27, 27 રૂપિયા, 1927. ભાવના.
1927.
બે નક્કી કરી ના રાખ્યો ને પાડોશી
માલ ઉપાડી લેજો હવે. 1921.
આમાં લાલભાઈ નાખો તો એક.
21 રૂપિયા.
લે આવો.
22, 22, 1922.
Welcome. Ready થઈ ગયો હવે.
23, 24, 25, 26, 27, 28, 29, 29, 1929 રૂપિયા સદભાવના. 1550 રૂપિયા.
બોલજો.
36માં 11.
1550, 55, 60, 60, 70, 75, 80, 80. તો આ આપણા ભાઈ 85.
કેટલા ના લે?
85, 40, 90, 91, 92, 93, 95, 95 રૂપિયા, 1595, 1595 રૂપિયા.
એક મિનિટ છે સાહેબ.
તો ત્યાં જોઈ લો, જોઈ લો પણ.
1595.
હજી હકીકતે આ લંબી છે ને લાંબી રાખે.
બંબી મારી એટલે 96 તો થાય જ તે તારે.
અરે 1600 કરો.
1600 રૂપિયા, 1600, 1, 1601 રૂપિયા.
એક કરો.